પ્રાથમિક શાળાના આચાર્ય સામે ગ્રામજનો દ્વારા ના આક્ષેપ કરવામાં રજૂઆત કરવા જિલ્લા પંચાયત પહોંચ્યા હતા એસએમસી કમિટી એ હિસાબ જોવાની માંગ કરતા આચાર્ય એ હિસાબ ન બતાવવા જણાવ્યું હતું ગામ લોકો અરવલ્લી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની રજૂઆત કરવા કચેરીએ પહોંચી આવેદન પત્ર પત્ર આપવામાં આવ્યો હતો અધિકાર શિક્ષણ અધિકારીઓએ ગામ લોકોને યોગ્ય તપાસ કરવાની આશ્વાસન આપ્યું હતું ગ્રામજનોએ આચાર્યની બદલી કરવાની પણ માંગ કરી હતી વાલી તરીકે ફરજ નિભાવું છું મારો છોકરો ત્યાં ભણે છે પરંતુ શાળાની અંદર એ પ્રોબ્લેમ બધા ઘણા બધા ચાલે છે કે જેમાં વાલી મિટિંગ થઈ જો એ પણ થતી નથી કમિટી એસએમસી કમિટી અંદર છે પણ કમિટીમાં કોઈ આચાર્યબેન કોઈ કોઈને પૂછતા નથી કે આપણે મીટિંગ કરવી છે એસ એસએમસીમાં કેટલો ખર્ચ પૈસા આવે છે કેટલા વાપરવા જોઈએ શું કરવું જોઈએ શાળાની અંદર શું લાવવું જોઈએ શું ના લાવવું જોઈએ કમિટીવાળા અંદર પૂછવા જાય છે પરંતુ બેનનો જવાબ એવો આવે છે કે હું ચોપડી ભળે લાવીશ તમને જે હું બતાવીશ આવું તો લગભગ ત્રણથી ચાર વર્ષથી ચાલે છે પરંતુ બેન કોઈ જવાબ મળતું નથી બેના જોડેથી બસ એક જ જવાબ મળે છે કે હું ભળેલાવીશ ચોપડી ભળેલાવીશ એસએમસીની ચોપડી આવીશ પણ જે માણસ ત્યાં જાય તેમને એ જ જવાબ મળે છે કે નાનો જ જવાબ મળે છે એટલે આવું થાય છે પરંતુ આનો કોઈ જવાબ મળતું નથી અમને આગળ પંદરમી ઓગસ્ટ આવે છે માટે અમે ગામ જણા બધા અમુક ત્રણ ચાર જણા અંદર ગયા હતા પરંતુ બેનને એવું જવાબ આપ્યો કે હું ચોપડી ભળેલાવીશ પણ અમે બધા પૂછ્યું પરંતુ ફરીથી ના જ જવાબ આપ્યો કશું થશે નહીં આગળ આ રીતે બેન અમને ધમકાવે છે આ બધું થાય છે કોઈ જવાબ મળતો નથી એમ અમે ડીપો સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે અમને ઓન કોઈ જવાબ મળે ધન્યવાદ શાળામાં કોને દાદા શાળામાં આચાર્ય બેન છે અતારી જે રીટા બેન છે તેમના ઘરવાળા છે ગૌતમભાઈ તે અત્યારે બીઆરસીમાં જ અત્યારે છે ત્રણથી ચાર ચાર મહિના થઈ ગયા પરંતુ એમણે અમારા ગામવાળા એક ભાઈને અંદર કમિટીવાળાને ફોન કર્યો હતો કે સો પાંચ છ બજે ઓછો વાગે ફોન કરીને પણ ભાઈને ધમકાવ્યું કે આ રીતે ના જવાનું આમ છે છે તેમ તેમ હું કરી કરી આ બધું ભાઈને ધમકાવ્યું ગામ બધા ભેગા થઈને મિટિંગ પણ આપણે ગમે તે રસ્તો કાઢવો પડશે કારણ કે આ રીતે ના ચાલે અત્યારે બેન સારામાં આવતા નથી કારણ કે સાહેબે પાછું એવું બધું કીધું કે હું બેનને કે હું રજા મુકાઈ દેવડાવું છું ને તમારા ગામવાળા જે કરવું એ કરી નાખજો હું રજારી પણ મૂકા દિવસ અત્યારે બે કે ત્રણ દિવસ થઈ જાય પણ બેન આવતા નથી શહેરામાં એક થી આઠ ધોરણની સ્કૂલ છે પરંતુ અત્યારે હાલ ત્રણ શિક્ષકો છે અને એક બેન છે અત્યારે એક થી ચાર ધોરણ એક થી પાંચ ધોરણમાં કોઈ ભણતર નથી અત્યારે હાલ છોકરા આવે છે પણ બે સિરાય છે ભણવા માટે એક થી ચાર ખાલી એક જ શિક્ષક છે અત્યારે હાલમાં બેન આવતા હતા પણ બેને પણ અત્યારે હાલમાં રજા પડશે અમે જિલ્લા શિક્ષણ અધિકારીમાં સમસ્યા એ લઈને આવ્યા હતા અમારી શાળામાં છેલ્લા દસ બાર વર્ષથી એસએમસીના જે સભ્યો બનાય એમાં કાયદેસરના જે બિલો મૂકવાના હોય કોઈ સાધનો વિકસાવવાના હોય એ બધી રજૂઆતો અમે આચાર્ય સાહેબને કરીએ તો એનો કોઈ રિસ્પોન્સ સારો મળતો નહીં બરાબર હવે એ જે આચાર્ય હતા એ એમને જે કર્યું હોય દ આઠ દસ વર્ષની અંદર હવે એ એમની બદલી થઈને બીઆરસીમાં જતા રહે અમે એમની જગ્યાએ એમના વાઇફ આવ્યા રીટાબેન હવે બે ચાર દિવસ પહેલાં અમે જતા રીટાબેન અમે કેમેરા લગાવડા બે ચાર મહિના પહેલાં તો એમ કરતા અમારું શિક્ષણ કદાચ શુદ્ર થોડું ઘણું અને થોડું ફેરફાર થાય એના માટે કેમેરા માર્યા હતા તે બેનને રજૂઆતે કરી હતી કમો કેમેરાનો પાસવર્ડ આપી દો અને કંઈક પાસવર્ડ તો આજે નહીં મળે કે કારે નહીં મળે એવું અમને એવું એમણે લેખિતમાં કહી દીધું પછી બે ચાર દિવસ પહેલાં અમે વિઝિટમાં જતા શાળાની તો ત્યાં શાળામાં જ્યાં પછી અમને જાણવા મળ્યું છોકરોએ કીધું હતું કે તમારા કેમેરા બંધ છે અત્યારે હાલમાં અમે તો વિઝિટમાં જ્યાં તો જોયું તો કેમેરા તો ઓલરેડી ચાલુ જ હતા પછી મેડમને વાત કરી કે કેમેરા માટે આવે અમે બેન તો બેનને એવું કીધું કે કેમેરા તો જ્યાંથી લગાયા તે સુધી એના વિશે મી કોઈ જાણતી નહીં આચાર્ય સાહેબ મને એવું કીધું બરાબર અમે ત્રણ ચાર જણા ત્યાં હતા પછી બીજા સાહેબોન મળ્યા તો કેમેરા બતાયા જોયા તો કેમેરા ઓલરેડી ચાલુ જ હતા એ વખત એમને ચાલુ કરી પછી ઘરે નહીં કરતી વખત પછી અમે એમને કે પંદરમી ઓગસ્ટ આવો તો તમે બધા અમારા હિસાબ કિતાબ બધા જોઈયા તેના જેટલા બી સભ્યો હોય ને એ બધા હિસાબ માગસીન ચોપડીઓ કાયદેસર ભરાવી પછી તમારા બેન્કોમાં જે ગ્રાન્ટો આવતી હોય એ બધી પછી એટલું બસ કહીને મેં સીધા ઘેરા આવતા રહ્યા પછી એમના જે ઘરવાળા છે ગૌતમભાઈ પહેલાં જે જૂના આચર્યા હતા અત્યારે બીઆરસી માઇ ધનસુરા તો એમને મારા પર પર્સનલી ફોન કર્યો કે તમે એટલી બધી તમારી શું સત્તા કે તમે ગોમમાં જઈને શાળામાં જઈને ગોમવાળા આટલી બધી બધા રિપોર્ટો માગો કે કેમેરા ચાલુ હોય કે નહીં ચાલુ કે તમે બનાવો કે નહીં બનાવી એવી તમારી કહી સત્તા એમ આમ ખોટી ધમકી હાલે ને એ બધી વાતો કરે અને લગભગ મહિના પહેલાં અમે વાસ્મોમાં આવ્યા હતા તો પાણીની સમસ્યા એ ગમો હતો કોઈ એ વખત આવ્યા હતા વાસમોમાં દસ દિવસમાં બોર હાલવાની વાત કરી હતી તો બોર એ સાહેબને કીધું કીધું હતું એ ખરું અમને કે તમને બોર મળી જાય એમ અને પછી આ બધી મીટિંગો અમે એ દિવસ શાળામાં જ્યાં તો શાળામાં જ્યાં પછી ગૌતમભાઈ ફોન અમન કરીને એવું કહે કે બોર તો આજે નહીં યાદ એવું કાલે એની નહીં યાદ હતી એટલી બધી અને હું દબંગાઈ ગમોને આટલું બધું શકીએ અમે છોકરો માટે જ જે કરીએ છોકરો માટે જ કરીએ બરાબર તો હવે અમે રજૂઆતો લઈને આવીએ છીએ આ સુધી કોઈ દિવસ મને ઈસાબો નહીં બતાવે એસ એમસીના સભ્યોને કોઈ દિવસ કે ગ્રાન્ચો વાપડી શું હું હું વસ્તુ લાય માગે એટલે કે સર્વ ડાઉનર્સ પડે ભરાય નહીં કેવાયસી કરાવી નહીં નવા નવા બોણો કાર્ડ બધા સાહેબ બેનનું નામ તે બરાબર તો હવે અમે સીધા રજૂઆતમાં તો જિલ્લામાં આવે છીએ હવે જે હે અમારે એક જ માંગણી છે બસ છે અમારા આચાર્ય જોવ તો નહીં બસ બીજો એના